શું નામ તમારું?
મારું નામ પરમાર મહેન્દ્રસિંહ અમરસિંહ છે.
શું કહેશો, તમને માર મારવામાં આવ્યો? કોણે માર માર્યો હતો?
મને પોલીસ વિરુદ્ધ વર્ષ દિવસ પહેલાં ફરિયાદ કરેલી. અમને અમારા મિત્રને લઈ ગયા હતા અને ગુપ્તા મેકાજીને મોઢામાં દેવડાવ્યા હતા અને માર્યા હતા એ બધાને. પછી મને સમાધાન માટે કેટલા જગ્યાએથી કેવડાવ્યું તો મેં ના પાડતા એના મરદિયા તરફથી મને માર મારવામાં આવેલ છે.
કેટલા જણા હતા માર મારવામાં?
બે જણા, હર્ષદ ને કાલી.
કોણ કોણ હતા? શું કારણથી માર માર્યો?
પોલીસ વિરુદ્ધ સમાધાન કરી નાખ, ન કરે તને માર મારશી, અમે માર નાખશી એમ.
ધમકી કોણ આપતા આવી?
હર્ષદ નહીં.
પોલીસમાંથી કોઈ ધમકી મળતી?
ના, પોલીસમાં પોલીસ તો ડાયરેક્ટ ફોન ન કરતા, એ આ લોકોને કહેતા ને આ લોકો અમને કહેતા.
કયા કયા કોના વિરુદ્ધ ફરિયાદ કરી?
કોણ કોણ કેના કોના વિરુદ્ધ, ક્યાં પોલીસ વિરુદ્ધ તમે ફરિયાદ કરી?
હરપાલસિંહ, જયંતિગીરી, એ બી જાડેજા, બલભદ્રસિંહ અને યુવરાજસિંહ.
કયા police station?
University police મથક.